આજે છે વાસી Uttrayan ને આપણે ઉઠી ગયા છીએ, તો હવે ફટાફટ જઈએ નાવા અને કમ્પ્લીટ રેડી થઈ જઈએ.
તો મિત્રો, હવે આપણે નહીં ધોઈને રેડી થઈને આવી ગયા છીએ અને આ જુઓ વાસી Uttrayan વિસનગર. કંઈ એટલું બધું ચગી નથી રહ્યું પતંગોમાં તો, બાકી પણ આજે પવન છે સારો એવો. બાકી અત્યારે આપણે અંદર જઈશું અને હવે કહીએ કે થોડું આમ કહેવાય ને કે વીટીને એવું બધું થોડું લેવું હતું, બરાબર, ડુપ્લિકેટ, બરાબર. અને હવે આપણે આ બોયા બાય એમ વનનું જે માઇકનું જે કવર છે એ નાખી લઈએ અને આ પકડી અને ફટાફટ ભાગીએ આપણે માર્કેટની અંદર, કેમ કે લગભગ લગભગ અત્યારે થોડું થોડું માર્કેટ ખુલ્લું હશે. તો જોઈએ, ઓબ્ઝર્વેશન કરીએ માર્કેટ કેટલું ખુલ્લું છે, કેટલું નથી, અને એન્જોય કરીએ.
તો હવે ભાગીએ ફટાફટ, let's go. આ મારી અમાનત ભૂલી જાત હું હમણાં, આ લેવું પડશે. હવે આપણે નીકળીએ, બરાબર. આ એક ગળામાં સેટ કર્યું છે દેશી જુગાડ, કારણ કે અત્યારે પતંગો બહુ ઉડતી હશે તો ખાલી ખોટું કંઈક લોચો ના થઈ જાય એટલા માટે. હવે વિડીયો બહુ આવે છે એના એટલે. તો આપણે આ પેટ્રોલ પંપમાંથી ભાઈ પેટ્રોલ ભરાઈ લીધું છે અને અત્યારે આપણે હવે નીકળીએ બજારની અંદર, બરોબર. અને તમે જોઈ શકો છો, હવે એક્ટિવા દોડાવીએ ફટાફટ અને ફટાફટ ગામ પતાવીને ભાગીએ. આજે છે વાસી Uttrayan ને આ છે આપણા વિસનગરનું ટાવર. ઓકે, હવે આપણે જઈએ આપણે જે કામ છે ત્યાં, બરોબર. ફટાફટ આપણે પહોંચીએ. મિત્રો, આપણે અહીંયા આવી ગયા હતા ઓમ બન્ના ફેશનની અંદર અને આ છે એક્ઝેક્ટ ખોડિયાર હોટલની સામે. અને હવે આપણે જઈશું આપણા ઘરે ખંડોસણ, કેમ કે અહીંયાથી બે ત્રણ શર્ટ લેવા હતા, તો શર્ટ લઈ લીધા છે. હવે ભાગીએ અહીંયાથી, બરોબર.
હું તો ના લત.
ડુંગળી વધારે રાખજો.
રાખે એવું જ રાખું ને. મને કદી આલે હોય.
આ છે ભાઈ આપણા મહેસાણા ચોકડીની બાજુમાં એક્ઝેક્ટ રગડા સમોસા. આ લગ્નની તૈયારી થઈ ગઈ છે ભાઈ, અને અત્યારે રાતના લગભગ બાર વાગ્યા જેવું થયું છે અને હજુ આપણે જવાની તૈયારીમાં છીએ. હવે એક જગ્યાએ જવું છે વસ્તુ લેવા, તો ભાગીએ હવે.
તો મિત્રો, પછી અમે બધું કામકાજ કર્યું, લગ્નની આગળના દિવસની તૈયારી કરી અને પછી અમે સૂઈ ગયા.